સુરત શહેરના સિંગણપોર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા કોન્સ્ટેબલે આપઘાત કરી લીધો હોવાનું સામે આવ્યું છે. આ બનાવને લઈને સમગ્ર સ્ટાફમાં ચકચાર મચી જવા પામી છે. મળતી માહિતી અનુસાર શહેરના સિંગણપોર વિસ્તારમાં રહેતા અને સિંગણપોર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા કોન્સ્ટેબલ હર્ષનાબેન ચૌધરીએ પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. મહિલાના રૂમમાંથી તેનો મૃતદેહ મળી આવ્યો. આ ઘટનાની જાણ થતાં સિંગણપોર પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી. તપાસમાં મહિલા કોન્સ્ટેબલના મૃતદેહ પાસેથી એક સુસાઇડ not પણ મળી આવી હતી. સુસાઇડ નોટમાં માતા અને બહેનનો ઉલ્લેખ કરીને મને માફ કરજો, જે વિશ્વાસ વ્યક્તિ ઉપર કર્યો તે વિશ્વાસ તૂટી ગયો હોવાનું લખેલું જોવા મળી આવ્યું. ત્યારે મહિલાને કોના પર વિશ્વાસ હતો જે તૂટી ગયો તેને લઈને પોલીસે આગળની શોધખોળ હાથ ધરી છે. તો આ મહિલા કોન્સ્ટેબલ શા માટે આપઘાત કર્યો તે કારણ પોલીસ તપાસ બાદ સામે આવશે.
સર, એક મહિલાએ સુસાઇડ છે પોલીસનું, શું હકીકત છે, કઈ રીતે તપાસ?
હાલ હર્ષનાબેન નંદભાઈ ચૌધરી નામની એક વુમન લોકરક્ષક સિંગણપોર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે. જેઓ ગઈકાલે રાત્રિના રોલકોલના સમય સુધી ફરજ પર હતા. આજરોજ એમનો સંપર્ક થઈ શકતો ન હતો. એ દરમિયાન તપાસ કરતા સિંગણપોર વિસ્તારમાં આવેલ તેમના એપાર્ટમેન્ટના રૂમમાં પંખા સાથે લટકી અને આત્મહત્યા કરેલી હાલતમાં મળી આવે છે. જે બાબતે સિંગણપોર પોલીસે અકસ્માત મોતનો ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ હાથ ધરી છે.
સર, કંઈક સુસાઇડ not પણ મળી છે, શું ઉલ્લેખ છે કંઈ?
પ્રાથમિક દ્રષ્ટિએ જે ભોગ બનનારે જે સુસાઇડ not લખી છે એમાં પોતાની મમ્મીને ઉદ્દેશીને થોડું લખાણ લખેલું છે અને પોતે કોઈ વ્યક્તિ ઉપર વિશ્વાસ મૂકેલો એ ભૂલ હતી એ પ્રકારેનું લખાણ છે. આ સુસાઇડ નોટમાં કોઈનું નામ જણાવેલું નથી.
Naresh Simran, CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.